N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંસ્કારધામ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ મેગા શિબિર યોજાઈ. અમદાવાદના સંસ્કારધામ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ મેગા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ઉપસ્થિત ખેડૂતોને માર્ગદર્શન આપતા રાજ્યપાલે જણાવ્યું કે આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાકૃતિક ખેતી કરવી આવશ્યક છે. તેનાથી પાણીની પવિત્રતા, હવાની શુદ્ધિ અને ભોજનની ગુણવત્તા જળવાઈ રહેશે. પ્રાકૃતિક ખેતીમાં પાણીના ઓછા ઉપયોગ અને અળસિયા તથા સૂક્ષ્મજીવોની વૃદ્ધિને કારણે જમીનની ગુણવત્તા જળવાઈ રહે છે, જેના પરિણામ સ્વરૂપે ખેડૂતોને ખૂબ સારું ઉત્પાદન મળી રહે છે. આમ પ્રાકૃતિકના માધ્યમથી વિકસિત ખેડૂત વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં મહત્વનું યોગદાન આપશે એમ તેમણે ઉમેર્યું. આજના અવસરે દસકોઈના ખેડૂત અમૃતબેન ઝાલા, દેત્રોજના ખેડૂત દિલીપભાઈ પટેલ અને ધંધુકાના ખેડૂત ભીમજીભાઈ સાબરાને રાજ્યપાલના હસ્તે બેસ્ટ આત્મા ખેડૂતનો એવોર્ડ આપવામાં આવ્યો. કાર્યક્રમ પહેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સંસ્કારધામ સંકુલની મુલાકાત લીધી હતી અને બાળકોને આપવામાં આવતી સુવિધાઓ વિશે જાણકારી મેળવી હતી. આ દરમિયાન રાજ્યપાલે શૂટિંગ પર હાથ અજમાવ્યો હતો તેમજ ડ્રોન ઉડાવવાનો અનુભવ પણ મેળવ્યો હતો. તેમણે સંસ્કારધામ સંકુલમાં જ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ પ્રદર્શનની મુલાકાત લીધી અને પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલ ખેડૂતોને પ્રોત્સાહિત કર્યા હતા. આજના અવસરે સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા પંચાયત પ્રમુખ અંજનાબેન વાઘેલા, અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે, જિલ્લા વિકાસ અધિકારી મેહુલ દવે, એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સીના ડિરેક્ટર પીએસ રબારી, અમદાવાદ જિલ્લા ખેતીવાડી અધિકારી, સંસ્કારધામના ચેરમેન આર કે શાહ તથા જાગૃત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।